jay vasavada ગુજરાતના ખૂબ જ નામી, ખૂબ જ પરિચિત, ખૂબ જ લોકપ્રિય અને ખૂબ જ લોકભોગ્ય વિચારક છે, લેખક છે, ચિંતક છે, બુદ્ધિજીવી છે. ગુજરાતના સમાજ જીવનનો અભિન્ન હિસ્સો છે, મોટિવેશનલ સ્પીકર છે. લોકો એમને સાંભળી અને પ્રેરણા લે છે. હમણાં જ એમને પેરિસ, કાન્સમાં, ફ્રાન્સમાં એક લેખક તરીકે ઇન્વિટેશન આપવામાં આવ્યું અને ખૂબ જ મોટી ઉપલબ્ધિ અથવા તો સિદ્ધિ કહી શકાય. તો ખૂબ જ બુદ્ધિજીવી, અનેક પુસ્તકો વાંચનાર અને દુનિયાના તમામ દર્શન ઉપર, તમામ ફિલોસોફી ઉપર, તમામ લેખકો, દુનિયાના દેશો, એ દેશોની સંસ્કૃતિ, સમાજ જીવન, જીવનનું એક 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 જીવનનો એક એક પક્ષ એવો નથી કે જેના ઉપર જયભાઈ ફાવટ ન ધરાવતા હોય. અને એવું ફાંકડું ગુજરાતી બોલે કે તમે એમને કોઈ એક શબ્દ આપો તો એ શબ્દ ઉપર એ કલાકો સુધી બોલ્યા કરે. આટલું બધું એનું શબ્દ ભંડોળ. આ જય વસાવડાની એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. કથિત એટલા માટે કહું છું કે એફએસએલ થયા બાદ, પુષ્ટિ થયા બાદ જ આપણે એને ઓડિયો ક્લિપને માન્યતા આપી શકીએ કે આમાં જયભાઈ છે, કોઈની સાથે વાત કરે છે. પણ જે ઓડિયો ક્લિપ કથિત વાયરલ થઈ છે એના વિશે વાત કરીએ તો એમાં એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈને તુકારા કરીને બોલે છે અને થોડોક અહંકાર પણ એમાં દેખાય છે એમના લેખક તરીકેનો, એમ કે ભાઈ આપણે તો આટ આટલું કરીએ તો આપણને કોઈ અવગણી નથી શકતું, મને તો બોલાવવામાં આવે છે અને એ પણ વીવીવીઆઈપી પાસ પહેલી હરોળમાં બેસાડવામાં આવે છે. એટલે એક જે લોકપ્રિયતા એમને મળી છે, જે નામના મળી છે, એનો ક્યાંક ને ક્યાંક ગર્વિષ્ઠ અહંકાર, જે આમ તો એમને જોતા આપણને લાગતું નથી જયભાઈનું જે રીતનું વ્યક્તિત્વ છે, જે રીતની સરળ વાતો એ કરે છે, એમ લાગે નહીં કે આવો માણસ આવી નિમ્ન કક્ષાની, ક્ષુલ્લક કક્ષાની વાતો કરતો. એટલે ખૂબ ગુજરાતની જનતા માટે વ્યક્તિગત I am big fan of Jay Vasavada, એટલે મારા માટે પણ આંચકાજનક છે. કેમ કે કમસે કમ jay vasavada જેવા બુદ્ધિજીવી, દાર્શનિક વિચારધારાવાળા માણસ પાસે તો કૃતજ્ઞતાની અપેક્ષા હોય. જે સરકાર, જે સરકારનું આખું આખું તંત્ર તમને આટલું સન્માન આપતું હોય, વારંવાર મંચમાં અગ્રસ્થાન આપતું હોય, એના વિશે આ રીતે તુકારા વડાપ્રધાન છે, પ્રધાનમંત્રી છે આ દેશના, અને જયભાઈ જેણે વિવિધ સમાજના ફંક્શનમાં જઈ અને મોટિવેશનલ સ્પીચ આપતા હોય ત્યારે આવા બધા કૃતજ્ઞતા અને લાગણી, સંવેદના, આ બધા વિષયો ઉપર બોલતા હોય છે, એ વસ્તુ ઉપર ખાસ ભાર આપતા હોય છે. તો કમસે કમ જયભાઈ તમારી પાસે આ અપેક્ષા નહોતી કે તમે આવું કરશો. આપણે આશા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ એફએસએલ રિપોર્ટમાં એ ઓડિયો ક્લિપ ખોટી સાબિત થાય, કારણ કે જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે, માણસ અવાજનું પણ ટેમ્પરિંગ કરી અને આ રીતે થઈ શકે, આપણે જાણતા નથી. પણ સાચું હોય તો ક્યાંક ને ક્યાંક આત્મમંથન કરવા જેવું છે જયભાઈ, કારણ કે ફેસબુક ઉપર તમારી શાબ્દિક ટપાટપી, લોકો તમારો અહંકાર ઘણી બધી જગ્યાએ ઘવાય છે. ઘણા બધા તમારા નજીકના લોકોના પણ તમારા ઉપર આક્ષેપ છે કે તમે જેવા બાહ્ય જગતમાં દેખાવ છો એવા વ્યક્તિગત જીવનમાં છો નહીં, વ્યક્તિગત જીવનમાં તમે છીછરા છો, અહંકારી છો, તુંડ મિજાજી છો અને લોકોના ઉપકારને ભૂલી જવાવાળા છો. આવા આક્ષેપો એમના નજીકના મિત્રો દ્વારા લાગ્યા છે. ફેસબુક ઉપર પણ એમની કોમેન્ટ ને આ ને તે ને. તો ક્રાંતિકારી વિચારક છે, એમના વિચારોથી એમનું સ્પેક્ટ્રોમીટર તો વાંચી વાંચીને મોટો થયો, પણ કમસે કમ તમારી પાસે શાલીનતા, સૌમ્યતા, સભ્યતાની અપેક્ષા અમે, કારણ કે તમે જો લાખો લોકોને પ્રેરણા આપતા હોય તો એ માણસ સડકછાપ કઈ રીતે બોલી શકે? લાખો લોકોને મોટિવેટ કરવાવાળો માણસ આવી સડકછાપ ભાષામાં કઈ રીતે વાત કરી શકે? સાચી ખોટી તો જવા દો, પણ જો સાચી હોય તો આ રીતે તુકારા કરી કરીને, ભાઈ એક ગૃહમંત્રી છે, એક આ દેશનો પ્રધાનમંત્રી છે, એટલે આ બંને આપણા માટે સન્માનનીય, જે જે ભારતની લોકશાહી છે, બંધારણ એને નક્કી કરેલા સન્માનનીય પદ ઉપર બંને આરૂઢ છે. કમસે કમ એમના માટે આ પ્રકારની નિમ્ન કક્ષાની ભાષા અને આપણને બેસાડે અને ભાષા, મતલબ એ અહંકાર અહંકાર ન હોવો જોઈએ જ્ઞાનનો. જ્ઞાન હંમેશા, એક તો જો અહંકાર હોય તો તમે જ્ઞાની જ નથી. પોતાના હુંપણાને મારવું, અહંકાર, ગર્વિષ્ઠ ભાવનાઓને મારવી, આ એ જ તો અધ્યાત્મ છે. jay vasavada એ ઓળખ, એ સફળતા, એની સાથે જોડાઈ ગયેલો માણસ થોડો દાર્શનિક હોઈ શકે. તો તમારી પાસે અપેક્ષા નથી. સામાન્ય માણસ અહંકાર કરે નાની મોટી સફળતાથી, તમારા જેવો સુલઝેલો પ્રબુદ્ધ જીવ, બુદ્ધિજીવી જીવ આ પ્રકારની વાતો કરશે જયભાઈ? તો જોઈએ તપાસના અંતે શું બહાર આવે છે. હાલ તો ગુજરાતમાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ જાય છે, લોકો સાંભળી રહ્યા છે, પણ સાંભળ્યા બાદ ફરી કહું છું, હું હજુ અપેક્ષા રાખું છું કે આ ક્લિપ ખોટી હોય, કેમ કે જય વસાવડાના મુખે આ પ્રકારની વાતો સાંભળવી હજુ પણ મારું મન સ્વીકારી નથી શકતું. પણ જો સાચી હોય તો જયભાઈ એ ક્યાંક ને ક્યાંક આત્મમંથન કરવાની જરૂર છે. ધન્યવાદ.